આ ઘઉં તો હું પૂછ્યા અને આ પેલા લાલિયાન હું પોણીનું પૂછવા ગયો તો તે એના વાળી બોર હળગ્યો છે. અને પાહો કે કે ઈ તો દસ દાડા કદાચ હમો થાય, અને જાણે મારા વારામાં પાણી વળવાનું હોય છે અને તાને જ બગડે છે. આ આ ચમનાનું, રંગાનું, પેલા જેઠાનું, ગમે તે કોઈ વારો હોય ને પાણી પીવાનો, આ આ જો પાણી પાવાનો તો એના વારામાં તો બગડતો જ નહીં અને મારા વારામાં જ બગડે છે. શીખર એવી રીસ અળે છે ને. અને ઉપરથી અને મારે તો નસીબ જ ફૂટ્યા છે, હું ભમરાણો છું. કેમ કે હું આરું ખેતર શેળાવા હું કેટલો ટ્રેક્ટર વાળા આ કગર્યો, આ રંગાન તો વળી એટલો કગર્યો ને એમ એમ ઘેર દન કે કે રોજ કહેતો તમારે શેળવા આય, પણ એ મોન્યો જ ના. અને છેવટે મન પેલા ખોટ ઉપાડી મન શેળાયું. અને પાહુ પેલા ચમનાન પીન મન વળવાનું, માર વળવાનું દહમા દાડે ઈનો બોર હમો થાય. પછી ચમનાન ઈન તો વળી એટલું મોટું ક્ષેત્ર છે ને તીન તો એક દાડે જ પીતું જ નહીં, બીજા દાડે અડધું જાય, અને પછી બે કલાક બે કલાક હોય ને એટલે માર પાણી વાળવા આવે છે. અને જો હું પહેલા ના પૂછાવાય તો સારું હતું, અને હું પહેલા પહેલા પૂછી દીધા એટલે જો હું ઘેર જાઉં તો વળી માર પેલા ચકલા રે હીરે ઓય આવી અને દોણા હાવરી હાવરીને ખોસી. હમ હમણે દસ પંદર બેઠા હતા ચકલા, હું તો ખોટ સોની સોઈને ઉડાડ્યો. હમ શું કરું? એક કામ કરું, હું હાલ ચમનજી નીચે જઉં, આટલે મને તો અમે કંટાળો આવશે. હમ મોટું ઊભું કરીને જો ને પેલો કાળિયો કૂતરો ને હીરો હોય ને બેસી જાય છે. અલે ચમનજી,
અરે totaram તમે?
અરે હડો કી ઘેર તમ તાકતા ને આકોરા.
અલ્યા ના ના, મારે ઘેર જાવ છે હવે.
અલે કશું નહીં જાવ, હડો કી.
અલ્યા ના ના, મારે મોડું થશે લ્યા.
અલે હડો કી લે તમે શું?
અરે શું મારે મોડું થશે લ્યા.
અલે કશું મોડું નહીં થતું, કોમ અલે કોમ તો રોજ હોય એમ તો.
અલ્યા તમે, અલ્યા તમે યાર કેમ આવું કરો છો?
હડો કી.
અલ્યા જોઈ નહીં અલ્યા, એ મારે ઘેર જેટલા કોમ હતા એટલે મારે ઘેર જાવ છું લ્યા.
બેહો. હા, ઘેર શું કોમ છે? કોમ તો રોજ હોય.
અલ્યા આ એના ભેંસને સાર પૂરો કરવો છે લ્યા.
એટલે સાર પૂરો તો ઈ તો તમે કાલે કરશો, આ તો ઘેર જઈને હમણે કરશો.
અલ્યા આ તમે ચોક બાર જો બાર ગોમ જ્યાં તા
એટલે બહાર શું જોતો?
તાણી.
એટલે મારે તો હું તો મારે હારીએ જોતો.
હા, તે તમે હારે કોઈ બાર જ કહેવાય જો તમારે શરમ રીશે આપણા.
હા, એટલે ચમનજી દોઢું તો બોલીશું.
અલ્યા તાન શું તમે વાત કરો છો? તે ચાલી આયા તાન
એટલે હું તો હમણે જ આ આ આયો હું.
અને તો જતા હતા તાન
એટલે હું તો તમારી એ જ આવતો તો.
એવું છે ચમ
અલ્યા જો પેલા પોણીનું માર માર તમને પોણીનું કેવું તું.
પોણીનું?
હા,
તે પોણીનું માર બોર તો છે.
અલ્યા એમ કેવા આવતો તો કે તમાર પિન પૈ માર વળવાનું છે.
હા હા, અલ્યા તારી લાલા તો મને એવું કીધું તું કે તમારે પીના તોતા ના વળતા તો તો મને એ પોરના પૈસા હજી ગણ આલ્યા નહીં.
હા,
આ તો કરે છે શું? એક આ કોઈના પૈસા હાલતો નહીં, એકદમ રંગાના પૈસા નતા આલ્યા તો rango જોતો પણ લાલો તો મને જ બોલશે, મને પાણી નહીં આલે. હવે કોક કરીને મનાવ પડશે.
અલ્યા અલ્યા એમ તો બોર બગડ્યો છે તે એરા કહેતા હતા કે દસ દાડે હમો થાય.
અલ્યા હવે હવે બોર તો બગડ્યો છે.
હા,
હવે હવે આ તમે ઘર પૂંજી તો હાલ.
અલ્યા પૂછી દીધા.
હા ત્યાં
અલ્યા હું તો ખોટો છું.
ચમ?
અલ્યા મુએ તાને ઊંધું ઊંધું કરું છું. પેલા પેલા લાલા પૂછવા ના જો ને પેલા પૂછી દીધા. તે મારે બેટા પેલા ચકલા આ આ આ આ આ આઈ ખોઈસી કહું.
અલ્યા તો તમે ત્યાં ભેલા વાઈ દીધા તા, હવે બધું શું થાય? તો ચકલા બધા ખાઈ જાય ને.
એટલે પણ શું કરું, હમણે ખાસી બધો બેઠો હતો.
અલ્યા તાર ભેળા ના વાય, તમે ભેળા લાલાભાઈ જ્યાં હો તો તાર.
અલ્યા પણ મન મને બોર તો કમ્પ્લીટ હશે.
અલ્યા તાર હવે તને બે હવે હું જાઉં, હવે મારે મોડું થશે.
એટલે બેહો કે ઘેર જવાય છે.
અલ્યા પછી મોડું થઈ જાય, કોમ કરવા મોડું થઈ જાય.
એટલે શું કોમ છે વળી?
અલ્યા ઘેર સાર પૂરો કરવાનું વળી શું વળી?
અરે કશું ઈ તો ઘેર જવાય છે.
હા હન તો તાર તમે તો તમારા હારે કેમ જતા તાર?
હમ એટલે બિયારણ લેવા.
ચનું બિયારણ?
એટલે ઘઉંનું ઘેર તો ચોય ઘઉં હતા નહીં.
અલ્યા ઓવે ઘેર ના હોય હાજુ.
હા,
હવે મારે ઘેર જવું પડશે, ને ગમે પેલો ચારો ઉભરાઈ જાય. હવે કોકને જવું તો પડશે જ. તું તાર ફાઈન જા, તું તો આમ પાછો નહીં જવા દે. તું તાર હવે તાર હું જાઉં, હવે બેહો તાર.
હમ એટલે બેહો કી
ના ના, હવે મારે કોમ તો હશે ને, તમારે તો ભેંસું નહીં એટલે શું કોમ હોય? તમારે તો બાબાની ચિંતા હશે.
તાણી પછી.
તાર હું હવે જાઉં તાર.
એ હારું.
એ હારું હારું.
અરે તારી, પેલા લાલાનું બોરને શીખે શું કરવાનું? મારો વારો આવ્યો અને બોર બગડ્યો, શું કરવાનું? અને ઓમ તો કદી પેલું થતો જ ના. લાવજો ઘડી ઘૂંઘું. એટલે ઊંઝે ઊંઝે મજા નહીં આવતી. આ તો ચમનો જે કામ કરે ને એ હું તો જોવા જઉં. હમ એ એ અમે બે વાતો કરી દા અને બેસી જા. હમ આ ચકલો જ નહીં આવે. એટલે મને તરસ લાગી છે, મારે પાણી પીવું પડશે. બાથરૂમ, એટલે બાથરૂમમાં તો નહીં સારું હોય, પેલા ચકલો પાણી પીવે છે ને એટલે તમને ઘેરથી પાણી પીતા. તારી, આ તો તમને મોજ પાણી જાય છે. અને તમને ના આ લાલીબેને મન મન જૂઠું જ નહીં બોલ્યા, જૂઠું જ બોલ્યા. અને પેલા અરે લાલાન બોર બગડ્યો નહીં, પણ અરે લાલો જૂઠું બોલ્યો બોલ્યો, પણ તમને તું ચમ જૂઠું બોલ્યો? હવે તમને તું જો હવે તને ખોલું.
હાય હાલ ચારો વાળીને આવ્યો છું, એટલે દસ પંદર મિનિટ આરામ કરું, પછી પાછું જતો, પછી મોટે મારી અને બેસી જઉં, એટલે પેલા ખબર ના પડે. હે પડવા દેવાની જ નહીં પડે પૂજી. હમ હવે ફટફટ જઈને મોટા બેહું.
ચાલો વાળી ગયો
તો તારા તમે
તાણી પછી હોય બીજું કોણ હોય?
પણ ચમ આયા?
હા, અને તો અને તું મને જૂઠું ચમ બોલ્યો?
હમ જુઠું ચારે બોલો હું
તે બધું અરે હું જૂઠું બોલ્યો, હું જ હું હું જૂઠું બોલ્યો.
પણ હું તો બોલો ને બાપુ જો
અતના અરે પાણી ક્યાંનું વાળ્યું છે?
એ તો હું આયો તો તારું ચાલુ થયો તો આ મને તો ખબર નહીં ચાલુ ચાલુ.
શું છે?
હું નહીં બોલતો.
તારે બધું હું જૂઠું બોલું છું, હું જૂઠું બોલું છું.
પણ આ વાત તો આપણે તૂટે ના આપણે જોતા.
તો વાત કે કે તારી
હું જૂઠું નહીં બોલતો, લાલો જૂઠું બોલે એમાં હું શું કરું?
લાલો જૂઠું બોલ્યો તો લાલો બોલ્યો તો તું શું કા વાત લીધા ઈડા?
હુવે. હા, પણ લાલા કીધું તું પણ.
લાલો તો હું એ જતો તો લાલો તને અમને એ એને ખાલી એવું કીધું હતું કે તમને પેન તારવા વળશે એવું કીધું તું.
હા, પણ મન ખબર નહીં એટલે
હા, ખબર નહીં.
મને આગે વાત ઉપર તમે તમે આ દો તો શું કા કઈ ગયા છો?
હા,
હું નહીં જાઉં.
તો પછી તું દોઢું બોલશે તો હું દે ખરા.
મન થાક લાગે છે થોડું, હું મોટે બેહું.
બે તો મને એવી વાત છે.
કહું કહું તમે કોઈના પૈસા આલતા નહીં એટલે પેલા લાલા શું કીધું તું?
હા,
તમારે તમારે પી અને બોર બંધ કરી દેવાનું છે એવું કીધું તું. તું ત્રણ નહીં આવો તેમ કોઈ હીરો મારે પોણના પૈસા નહીં હાલતો પૂછો એટલે.
પેલા લાલી એવું કીધું તો તું પેલે આયો તો તારે તો હળવું હળવું કીધું તું, કીધું હોય તો ઈએ ચો લાલો ઈન ચો ખબર પડે.
હું ના, પણ તું તો એમ ભાઈ એવું કે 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 ચમનજી આટલું બધું પાણી ચમ જ્યું? આટલું તમારે તો એટલું શેતર નહીં. પછી શું કે અમે શું કે?
તું તો મારું નામ લેવાનું તું.
ના ભાઈ, હીરો કે કે હપુ તો પૈસા નહીં અને તું તો પૈસા હાલતો નહીં.
અલા તો ખબર પડતી જૂઠું બોલી છે, ચાનું જ બકબક કરી છે, આયો છે આયું છે, ખબર પડતી ને જુઓ એમ મન જૂઠું બોલે છે.
અરે હું તો જૂઠું.
અલા અલા તને ખબર પડે? અન અન તું મન જૂઠું બોલી, મન મને વેટાડ્યો.
અરે ભાઈ, મારે આગે વાત તો સાંભળો.
અલા તારે મને જૂઠી જૂઠી કહાની બનાવી બનાવી કીસી.
અલ્યા જો આપણા તમે રંગાને પૈસા નતા આલ્યા તો એ તમે હાથે લઈ જતો રંગા. અરે લાલુ તો એટલો ખતરનાક છે. એ પેલા જેઠાન તો જેઠાન તો એ હપુના પૈસા નહીં આલતો તો એ તમારી જીવી વણાશે. બોલો શું કરવાનું? જેઠો હુકુ શીતલ એમ ફરે છે.
એ જેઠો
ઉવે એ તો હારુથી ઇન ઘઉં લેવાયા ને ગી એ હપુ તો નહીં હાલતો. પેલો લાલો એટલો ખતરનાક છે બધાને તો મને અરે એક કિતાબે દોધ બીજે છે. તમે તો હારશો.
એને જેઠો
લાલો લાલો
એને જેઠા ને હીરો લાલો પોણી ને આલતો.
અલ્યા ઉવે ઉવે લ્યા.
અલા જેઠો મારજો ને ને કે પેલા લાલાને તો ચકરી ખવડાવી દે આટલી કરતો.
અલ્યા અલ્યા તમે જૂઠું બોલશો ને, તમે બહુ બીકું છો તમે. આ તો માર જોડે બીકું છે. Hero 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 hero.
તો અન તું તો મન જૂઠું બોલે એમ કહું.
હું જૂઠું બોલ બોલતો નહીં. અલ્યા હું જૂઠું બોલી તો હું જૂઠું બોલતો નહીં. તમે પગે પડું હવે એની વાત જા ગઈ હવે.
અલ્યા તું બંધ થઈ જા ને કમણે.
શું હવે? હવે આ રાજા કે પાણી હવે
તું મને જૂઠું બોલ્યો છે એટલે મારે તને સજા કરવી પડશે.
સજા?
જોઈ, તારમાં જેવું પાણી પી રે એવું માર મોય દોમું કરી દેજે અને પછી તારા ચાર તાર બધા ચારેય તાર વાળવાના.
હા, હું શું વારું? તું વાળતી પણ તમને હું વારું હું વારું હું વારું. તમે શું કે ચિંતા કરી? હું વાદે વાદે હા તો વાદે તમે માં દૂધ પી જાય હું તાર મજા બસ.
લે તારી લે લે લે, જોતા તારું જા,
પણ આ યાર બાર હું વાળીને જ છું.
પણ જોતા તો ખરી.
હારું હારું.
આઈ ગયું. અને અભય, તાર જેટલી ગરની પી રે એટલી ઘર હું હોય બેહી રહ્યો.
શું? હા, હારું હારું, તો વાર વાર વાળીને આવું.
હારું, જા ફટોફટ.
એ હારું હારું.
આ મારો બેટો લાલો જૂઠું બોલ્યો, એને કોક તો વલા કરવી પડશે.